સાયકલ ક્લબ દ્વારા વિશ્વ ડ્રગ ડે નિમિત્તે સાયકલ રેલી યોજાઈ. યુવા પેઢીને ડ્રગ્સના દૂષણથી બચાવવા માટે વિશ્વ ડ્રગ દિવસ નિમિત્તે ભાવનગર એસઓજી પોલીસ અને ભાવનગર સાયકલ ક્લબ દ્વારા 10 કિલોમીટરની સાયકલ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રેલીના માધ્યમથી યુવાનોને ડ્રગ્સના દૂષણથી દૂર રાખવા માટે જનજાગૃતિનો સંદેશો આપવામાં આવ્યો હતો.
ઓકે, પહેલાં આપના નામથી.
હું કલ્પેશ ઝાલા, ફાઉન્ડર, ભાવનગર સાયકલ ક્લબ. આજરોજ તારીખ 26/6/2024, ઇન્ટરનેશનલ ડે અગેન્સ્ટ ડ્રગ્સના દિવસ નિમિત્તે ભાવનગર સાયકલ ક્લબ તેમજ એસઓજી પોલીસ વિભાગ દ્વારા સંકલન કરીને 10 કિલોમીટરની સાયકલ રેલીનું યાત્રાનું આયોજન કરેલ છે. અત્રે આપને ખ્યાલ છે કે યુવાનો ડ્રગ્સના રવાડે ચડી રહ્યા છે તેમજ ડ્રગ્સનું દૂષણ યુવાનોમાં વધી રહ્યું છે, ત્યારે ગુજરાતમાં કરોડો રૂપિયાનું ડ્રગ્સ પણ પકડાય છે, જે આપને ખ્યાલ છે. તો જનજાગૃતિ રૂપી લેખે યુવાનોના દૂષણથી દૂર રહે તે માટે ભાવનગર સાયકલ ક્લબ તેમજ એસઓજી પોલીસ વિભાગ દ્વારા આ 10 કિલોમીટર સાયકલ યાત્રાનું આયોજન કરવામાં આવેલ છે.